તો આપણે કામ કરીશું, આપણે પેલા સૈકલા પાણી પીવા આવે ને તો એના માટે જો આ બાજરાના ડુંડા આપણે ભાંગી લઈએ તો આ દાણા બિસાડા ખાઈને જેટલા ખાવાના એટલે મારા ત્રણ ભીંડાના શાક ખાવાના છે એટલે હું ત્રણ તોડી દીધા.
હું
હવે હું નહીં તોડતો.
હા, તમે ત્રણ ત્રણ ભીંડાનું તમે તમને થઈ જાય.
આ
આ ખોટું બોલ
ત્યાં સાકું લેતા આવી. તો સાકું લઈ આવવાનું કારણ આજે તો અહીંયા એટલા ઉતારે ત્યાં કેવું આમ આમ ધારવાળું સાકું છે, આમ તૂટી જાય ફટાફટ.
તો કોવડે બાપ.
પેલા તો આ ફેમિલી આને કાકડી કહેવાય, એ આને તો કાકડો કહેવાય, કાકડો.
અરે
હેલો એવરીવન, કેમ છો? મોજમાં ડાયરો. હા, નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી અને બધા ફેમિલી મેમ્બરને જય દ્વારકાધીશ. અત્યારે હું આવી ગયો છું મારા ધાબા ઉપર ને મમ્મી દીકરીએ ફૂલ કામ ઉપાડી લીધું ભાઈ. જો અહીંયા છે ને આપણા મેડમને આ સંપલ લઈને અટાણામાં શું કરી દે.
આ જો મગ કાઢું.
તો ફેમિલી જો આવી રીતના છે ને ભાઈ બધીમાંથી મગ જોશના મમ્મીએ હુકવી દીધા છે. અને છે ને આ બાજુ તો જો પીરા મગ છે, આ બાજુ કારા મગ છે. અને પીરા મગ છે ને જો આગળના એની રીતે ફૂટે પણ હમણાં છે ને આડી તમને એ બતાવું. પહેલાં તો જો પીરા મગ છે ને ભાઈ અત્યારમાં એટલા બધી કાઢી લીધા છે, જો આમાં છે એટલા. અને મારા મમ્મીને તડકો બહુ લાગી ગયો લાગે ને, ગરમી થાય
ગરમી તો થાય છે.
ભાઈ છે ને. અત્યારે તમને બધાને ખબર છે ભાઈ ધોમ તડકા પડે ને એમાં અગાસી ઉપર જો અત્યારે આવા કામ કરવું હોય અત્યારે ભલે સવારના સાડા અગિયાર વાગ્યા પણ તમે વાત જાઓ દો, એવો ધોમ તડકો પડે ને. જો આ મારી મમ્મીએ લઈ લીધો છે ધોકો ને મેડમે લઈ લીધો છે સંપલ. અને આજ આ મગનો આ છે ને ભાઈ વારો કાઢી નાખવાનો છે. અને કેટલા મગ ખાય તો હું તમને હવે કહીશ ફાઇનલ.
ત્રણ ગણું ત્રણ ગણું થઈ જાય.
ત્રણ ગણું થઈ ગયા હવે ભાઈ. ભાઈ અમારા નક્ષભાઈને હાકું કે એને જોઈ લો એને હું લેતા આવ્યો, કિન્યા લઈ દીધો હાકું એ એક કે બે, એને શું કહેવાય? અત્યારે બે કલાક પછી ભાઈ બે બાચકા આવ્યા હતા અને જો આવી રીતના પંખો મૂક્યો ને જુગાડ એક કર્યો, પણ આમાં છે ને ભાઈ આ છે ને બધી ઉડી બહુ છે. શું કે જોશના નહીં મેળવાય છે
હવે આડી જોઈએ.
કેમ ઉડે અટાણે? આમ ઘરમાં જ ગરી જાય અટાણે છે ને ભાઈ, આમ ઘરમાં ગરી જાય બધું ઉડે ને તો એટલે પંખા બદલાવવો પડશે ને બાકી છે ને બધી વાવલવાનો મેળ નહીં આવે. જુગાડ ઉપાડ્યો તો ભરતભાઈ પંખો લઈ લઈને કે આગળ જોઈ કે આમ સાફ સાફ કરી નાખું એ કે આ કે મારા મમ્મીને જોશના શું કરતા હતા એ કે આમ વાવલો ને ઉડે ને એના કરતા એ કે અહીં તમે તારે નાખો એ કે હું પંખો લઈને ફેરવું ત્યાં બધી ઉડી જાય. આડી ઉડી જાય કે નહીં જોશના ફટાફટ બધી?
હા, બધું ઉડી જાય.
હાલ હાલ જલ્દી આ બે બાસકા છે ભાઈ, બે બાસકા ભરેલા તમે મમ્મી તમે લેવા માંડો તો આડી છે ને ભાઈ કદાચ મેળે મેળ આવી જાય ને તો બધી મગ મગ દેખાઈ જાય અને ફોતરા ફોતરા ઉડી જાય. મને જુગાડ કામ તો કર્યો બરાબર, એમ તો સારા થઈ ગયા, વાંધો નથી. જો આવી રીતના છે ને આવી રીતના જો ભાઈ કેવા ચોખ્ખા થઈ ગયા, એમ તો વાંધો નથી. હવે કંઈ નહીં કરવો પડે, કરવો પડશે ને હજી કરવા પડશે. ઓહો તો તો ભાઈ આ લોકો જો કે મહેનત કરે પણ વાંધો નહીં, કેમ કે ઓલું વધારે કચરો હતો ને એ નીકળી ગયો છે એટલે હવે પાછા આવી રીતના બાસકામાં ભરી લઈને તો મસ્તી ના થઈ ગયા. જો હવે પીરા મગનું એક બાસ્કો તો પૂરું થઈ ગયું ને હવે જો આ લીલા મગ છે તો હવે લીલા મગ આવી રીતના છે ને ભાઈ કરે. પણ આ છે ને ભાઈ પવન છે ને વંટરિયો જ મારે, આમ બધી ફરી ફરીને બધી આમથી આમ ડમરિયો જ મારે. જો આ મમ્મી દીકરી બે ક્યારની મહેનત તો કરે. તો જો આ આવા હતા લીલા ને ઓલા પીરા હતા. જો આ આ અમારો હકનો નથી બેઠો, આ ગતના બોર્ડની મેરે બેઠો છો તો રે રેવા દે. ફેમિલી અત્યારે વાગી ગયો છે દોઢ અને દોઢ વાગે જમવાનો વારો આવ્યો છે ને જોશના પાછી મારી મેરે લઈ આવેલા છે ડુંગળી. મને કે ડુંગળી ખાવી હોય ને તો લેતા આવો, બાકી હું મોરી નહીં તો આ જ તારી ભલી થઈ કા. આ આ ઓલરેડી અહીંયા ડુંગળી નથી તો હું શાને શું કહેવાય?
તો હું જોતી હતી
હું જોતી હતી ખોટી મારી મેરે લેવરે આવું ભાઈ, આવું તમારે હોય, આવી તમારી ઘરવાળી કોઈની છે ભાઈ યાર.
કે લાવો કે નહીં. તો તમારા માટે આજે બત્રીસ વાટકે ભોજન તો નથી બનાવ્યું,
બત્રી વાટ કે ભોજન ન જોઈએ, મને ગરા સુધી વિશ્વાસ છે. અને તમે બધા એ તો કહેતો
તો આ રોટલો ને બટેટાનું શાક છે અને ડુંગળી લીંબુ વાળી છે.
હમ ને ઠંડી ઠંડી સાઈઝ તો હોય જ છો કે ફેમિલી અમારા ઘરે ભાઈ.
સાનામું નકાઈ લઉં.
અને બટેટાનું શાક આજે મેં છે ને જોશના સ્પેશિયલ કીધું, કેમ કે સવારે તમને ખબર હોય તો તમે જોયું છે ગવાર બફાતા હતા, ગવાર બફાતા હતા ને એટલે મેં ના પાડી હતી કે મારે ગવાર બફાતા નથી ખાવા.
ઈ શાક કેમ છે જોયું? આમ જો, આમ જો, જો જોજો.
એટલે જોશનાએ જો આ બનાવ્યું છે, વાહ રે વાહ મસ્ત છે ને આપણું આપણું શાક.
આ તમ આ તમારું જો સોજે નો ગમે.
હા ફેમિલી તમે કમેન્ટ કરીને કહેજો ભાઈ ફેમિલી કે ગવારનું શાક સારું લાગ્યું કે બટેટાનું, ક્યાં તમે કમેન્ટ કરી લો ને અમે બધા નિરાતે જમી લઈએ. ફેમિલી અત્યારે થઈ ગયું છે રૂંઢો અને અમારા નક્ષમણ વાળ કપાવવાનું ભાઈ. તો મમ્મી કાપવા દે તો રહી કા તાન ધોરટા છોડાય છે તો
હા, કાપવા દે તો નકર આવતા રહેવું, આવતા રહેવું.
હટાણા તો આ પડે ભાઈ વાળ કપાવા દે ને, હટાણા તો ગદનો આ પાડે હું થઈ જાય ગામમાં, પછી જો કપાવા દે તો કપાઈને આવીએ, બાકી પછી મારા પપ્પા આવે ને પછી વાત. ફેમિલી અત્યારે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે ને હું જોશના જાય છે ભીંડા ઉતરવા માટે. અને ભાઈ છે ને મમ્મીને એને તો ગામમાં મૂકી આવ્યો, મારા પપ્પા આવ્યા તો જો એને પણ ત્યાં મોકલાવ્યો, કેમ કે ઓલો વાળ છે ને એકલા મારી મમ્મીને કપાવવા ના દે. તને શું લાગે વાળ કપાવવા દે?
કઈ નક્કી થોડું કોઈનું
મને તો ભાઈ છે ને ભાઈ જો જ્યારે બાલ મવારા ઉતાર્યા હતા ને તે હું રડે જોઈ નતો શકતો ને જોશના તો ટૂંકમાં કઠોર છે એટલે વાંધો ન આવે એટલે છે ને મારી મમ્મી ને ભરત ને જોશના નહોતા ને તો એ બધી ત્યારે હતા.
ના
બાકી બાલ મવારો ઉતારે ને તો હું પણ છે ને ફેમિલી એની બાજુમાં નહોતો, કેમ કે રડે નહીં હું જોઈ ન શકું. એટલે આજે પણ હું મૂકીને આવતો એટલે મારા મમ્મી ને પપ્પા હમણાં આવશે, કપાવા દીધા છે કંઈ કંઈ ખબર નહીં, પણ અત્યારે હું જોશના આવ્યા છે ભીંડા ઉતારવા માટે ખેતરની અંદર. હું આગળ આવ્યો ને તો એક વાત મેં નોટિસ કરી, હું ખબર ફેમિલી આગળની છે ને આઈથે નથી તોડ, ત્યાં સાકું લેતા આવી. તો સાકું લઈ આવવાનું કારણ આજે તો અહીંયા એટલા ઉતારે ત્યાં કેવું આમ આમ ધારવાળું સાકું છે, આમ તૂટી જાય ફટાફટ.
તો કવડે બાપ. જો
બાપા એ આ તો અણી વાળું છે, આનો વિશ્વાસ એ ન કરે. ત્યાં હું ભીંડામાં શું હોય તે કરડ લારું
અલ્યા તોડ દો ની મને.
આ મને તોડવાની ગાડી કહે કે બસ તમારે ખાવું તો બહુ છે ભીંડા છે કે તોડી કા નથી દેતા. તો વાંધો નહીં ફેમિલી, હવે એના જેવું કોણ થાય, આપણે ખાવું હોય તો થોડીક હેલ્પ કરી દે. લાવ હાલ બસ હું તોડી દઉં.
અલ્યા હાલો, હું આમ જોઉં બતાવું બધીને કે તમે મને તોડ દો કે નહીં.
હા
ભાવે છે થોડાક ભીંડા તો તોડવાનું ચાલુ કરી દીધું.
આ તારું સ્પેશિયલી હું માન રાખીને જો મેં ભીંડો તોડી દીધો છે ને, આ ભીંડો છે ને મારા, હું જ્યાં જમવા બેસું ને એમની હું જ્યાં જમવા બેસું ને ત્યાં જ ભીંડો મારા ભાગમાં આવવો જોઈએ.
એટલે કોણા કોણા તોડજો. હા, તમારે કેટલા ભીંડાનું શાક જોઈએ ખબર છે ને?
બરાબર હે ભી? હા, એ વાત હાચી, મને થાય નહીં.
એટલે આમ કોણા કોણા તોડજો આમ.
મારો ભીંડો મારો ફેવરિટ છે જોશના શાક, પણ છે ને હું જો ભાઈ મારે જેટલા ખાવાના એટલે મારા ત્રણ ભીંડાનું શાક ખાવાનું છે, એટલે હું ત્રણ તોડી દીધા. હવે હું નહીં તોડી દઉં.
હા, તમે ત્રણ ત્રણ ભીંડાનું તમે તમને થઈ જાય.
આ
આ ખોટું બોલો માની હાવ.
એટલે ભાઈ આપણું કામ નથી. જોશના મને કે ભાવે છે કે કાકડી જોઈ તમારે? કાકડી ક્યાં છે? મને કાકડી બતાય પહેલાં.
અરે
તો આ ફેમિલી આને કાકડી કહેવાય? એ આને તો કાકડો કહેવાય, કાકડો. આ
એ આને તો છે ને બિયારણ હાટું થઈને પૈકવી.
હા, પણ ફેમિલી કાકડી ન કહેવાય, એને કાકડો જ કહેવાય ભાઈ. કે એ કાકડી તો કેવડી હોય, નાની નાની હોય, બરાબર.
આગળ હું તમને આગળ બતાવું એ વેલામાં કેટલી કાકડી છે ને એ બતાવું.
તો આપણે કામ કરીશું, આપણે પેલા સૈકલા પાણી પીવા આવે ને તો એના માટે જો આ બાજરાના ડુંડા આપણે ભાંગી લઈએ તો આ દાણા બિસાડા ખાઈને, એ તો કહું ફેમિલી અહીંયા ભાઈ આપણે છે ને ફેમિલી અમે બાંધી દઈએ ને તો સવારે ચકલા આવે ને તો બિસાડા છે ને એને ખાવા થાય ને.
લાવો ને હું તોડી લઉં.
અત્યારે આવો આમ ખાવાનું ના મળતું હોય તો અહીંયા પાણીનું ને ખાવાનું બંને મળી જાય, તો મસ્ત ત્યાં ડુંડા છે તો એક બે સાકો લઈને ભાંગી લે. ફેમિલી મેં તમને કાકડીની કાકડો બતાવ્યો હતો જોશના મને કે ભાઈ હવે જો તમને કે ભીંડોની ભીંડા હું આને તું આ ભીંડો જો ભાઈ, આ ભીંડો પણ કેવડો બધી છે જો, અમુક અમુકમાં હજુ ભાઈ એમાંય કેવડો બધી છે જો.
ભીંડો અહીંયા છે જો.
તો જો હવે ફાઇનલ જોશના છે ને ભાઈ એટલા બધા તો જો કાથરોટ આખી ભરાઈ ગઈ છે અને આ ડુંડા મેં કીધું હતું તો ડુંડાએ લઈ લીધા. હવે ભાગું ને જોશના ઘરે.
હા બસ જો કાકડી હોય તો કાકડી તોડ લે પછી જાય.
તો કાકડી હોય તો સાંજે સલાડનો સંભારો થઈ જાય ને હવે અમારું કામ થઈ ગયું છે ને હવે જાય છે ઘરે. અને મમ્મી પપ્પા પણ હવે આવી ગયા છે, કેમ કે અમારા નક્ષભાઈનો અવાજ સંભળાતો તો વાળ કપાવા દીધા છે કે નહીં જાય પછી ખબર પડે. ફેમિલી જો ભાઈ વાળ કપાવા ગયા હતા ને તો મેળ આવ્યો નથી, કેમ કે છે ને અહીંયા કપાવા જ નથી દીધા.
વાળ કપાવા દેતો નથી,
કેવા મમ્મી ધાંજા કેવા કે ને
દેતો ને પાછો આઈ આઈ.
તે રહેતો જ નતો
અરે બેઠો જ નહીં.
બીજું દઉં આને અંદર ફ્રીજમાં મૂકું.
ને. જો આઈસ્ક્રીમ તો ધરાલ લેતા આવ્યો, આઈસ્ક્રીમ એમ કીધું કે આઈસ્ક્રીમ આપો તોય નો માયના.
અરે ગજબનો છે.
હે ભાઈ વાળ કપાવા નો દીધા તું કાં
નહીં, અહીં કાલ વાણંદ વાડીએ આવશે, અહીં આવશે.
રડતો તો? તું કેમ રડતો તો? કેમ રડતો તો એકવાર કેતો, કેમ રડતો તો?
કેમ રડતો હતો?
તમારા પપ્પા ચટણી લેવા માટે ગયા તો જો ભાઈ ગાંઠિયા ને જલેબી લેવા. જલેબી કેટલા કેટલાની ફેવરેટ છે કમેન્ટ કરીને કહેજો ને, હું જલેબી ખાઈ લઉં. ફેમિલી છે ને ભાઈ સ્પેશિયલ ચટણી લેવા માટે મેં તમને કીધું હતું ને ક્યાં જવું પડ્યું, જેતપુર સાઈડ જવું પડ્યું હતું. મારા પાસે આખા વર્ષની ચટણી એટલે ભાઈ જો વીસ કિલો ચટણી દરાઈ આવ્યા છે ને આ ચટણી ભાઈ દરવામાં એટલા મારા પપ્પાને હજી શીખું બંધ નથી થતી. હે પપ્પા આજ વારો નીકળી ગયો ને ભાઈ છે ને બહુ ટૂંકમાં છે ને સ્પેશિયલ છે ને આ ચટણી બહુ અહીંયા સારામાં સારી હોય.
હા હો, ક્વોલિટી નબળી નહીં હો.
આની પેલા રાજકોટ ગયા હતા ને થોડીક લઈ આવતા ચેક કરવા માટે, મારા મમ્મી એને બધી બનાવી ને તો પાછા આ વખતે કહે કે બહુ કે બહુ સારી છે કે તો તમે લઈ આવો. મારો પણ વહેલા મેં તમને કીધું હતું ને સવારના ચાર વાગ્યાના ઉઠીને ગયા હતા જેતપુર. આ બહુ સારી હોય ભાઈ. હું અહીંયા બાજુમાં જતો મને એટલે ઉધરા જેવું થઈ જાય ભાઈ. મારો પપ્પા કે ડીંડલા પાડવા અને એ બધી કે અહીંયા ઊભું ને મારી મમ્મીને કે વારો કાઢી લીધો આજે કે તારા ચાર બેઠે એ કે અહીંયા કે શાક બનાવી નાખવું કે. મારી મમ્મી કે મને લઈ જાવ ને કે તો હું અહીંયા આવે કે પોરથી પોરની વાત પોર, હવે બીજું હું અટાણે તો થઈ ગઈ ને કા.
પોરથી તમારે પોરથી તમારે
અટાણે મારી મમ્મીને જવાનું કીધું હતું, પણ મારી મમ્મી છે ને હેતાન છે, એ ગયા ને એ કે મારા પપ્પા કે તમે જઈ આવે કે એમાં મારે શું જોવે કે ચટણીમાં કે તમે તાર તમને બહુ સારું આવડે કે મરચા લેતા ને એ કે. ફાઇનલી જમી લીધું છે અને નવરા થઈ ગયા છે ને ભાઈ. આજે મેચ હતો ને યાર, વરસાદ પડી ગયો છે અમદાવાદની અંદર, એટલે આપણે જીટીનો મેચ હતો એટલે જોવાનો મેળ આવ્યો નથી ફેમિલી. અને જો આ મમ્મી દીકરા બે મસ્તી કરે બે, સવારે જોયું હતું ને તમે કેવી મસ્તી કરતા હોય, તો અટાણા પર બે મમ્મી દીકરાને મસ્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ફાઇનલી બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરતા જજો ફેમિલી, અને હું નવો બ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. Bye bye.